Guru Purnima નિમિત્તે બગદાણામાં લાખો લોકો બાપાના દર્શન કરવા માટે ભેગા થાય છે અને ભોજનનો આનંદ પણ માણે છે. ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી અનુસાર ગુરુ પૂર્ણિમા નિમિત્તે અહીં દર વર્ષે પાંચ લાખથી વધુ ભક્તો ભેગા થાય છે અને આ લોકો માટે શુદ્ધ ઘીના લાડુનો એક હજાર મણ પ્રસાદ સહિત પાંચસો મણ ગાંઠિયા, દાળ એકસો પચાસ મણ, ભાત બસો મણ, રોટલી બસો પચાસ મણ તેમજ પાંચસો મણ શાકભાજી તૈયાર કરવામાં આવે છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે અહીં એક પણ રૂપિયાના દાન વગર લાખો લોકોનું ભોજન કેવી રીતે બનતું હશે? ક્યાંથી આવતો હશે રૂપિયો? શું બાપા સીતારામની બંડીમાંથી આજે પણ નીકળતા હશે પૈસા? મિત્રો, શું છે આ જગ્યાનું સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય બાપા સીતારામ જરૂર લખજો. મિત્રો, સૌપ્રથમ આપણે બાપા સીતારામના ઇતિહાસની વાત કરીએ તો બાપા સીતારામનો જન્મ ભાવનગર પાસે આવેલા આધેવાડા ગામના ઝાંઝરિયા હનુમાનજી મંદિરમાં થયો હતો. તેમના પિતાનું નામ હરિદાસજી અને માતાનું નામ શિવકુંવરબા હતું. કહેવાય છે કે તેઓ રામાનંદી સાધુ હતા. મિત્રો, બાપા બજરંગદાસ જ્યારે બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર એકતાલીસ વર્ષ હતી. બાપાએ બગદાણા ગામમાં ત્રિવેણી સંગમ જોયો. બગદાણા ગામ, બગડેશ્વર મહાદેવ અને બગડધામ ઋષિનો આશ્રમ આ જોઈ બાપા કાયમ માટે બગદાણામાં સ્થાયી થયા. બગદાણાથી માંડીને છેક વિદેશોની ધરતી સુધી જેમના સેવા કાર્યો અને પરચાઓની વાત થાય છે તેવા બાપા સીતારામનો ઇતિહાસ અદ્ભુત છે. બાપા સીતારામ એટલે એવા સંત કે જેને સરકારે રાષ્ટ્રીય સંતનું બિરુદ આપ્યું છે. બગદાણા ધામમાં ગમે તેટલા ભાવિ ભક્તો આવે તો પણ તેના અન્ન ભંડારો ક્યારેય ખૂટતા નથી. વર્ષોથી આજે પણ બાપાના ભાવિ ભક્તોની સંખ્યા દર વર્ષે વધતી જાય છે. કહેવાય છે કે બાપા ઉપર માં લક્ષ્મીજીના આશીર્વાદ હતા અને તેથી જ બાપાની બંડીમાં ક્યારેય રૂપિયા ખૂટતા ન હતા. જોકે બગદાણામાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે લાખો લોકોનું અન્નક્ષેત્ર રૂપિયા વગર નહીં પરંતુ શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવતા સ્વૈચ્છિક દાન અને સેવા થકી ચાલે છે. આ આશ્રમમાં સંત શ્રી બજરંગદાસ બાપાએ શરૂ કરેલી પરંપરા મુજબ ભૂખ્યાને ભોજન મળે તેવી વ્યવસ્થા આજે પણ અવિરત ચાલુ છે. ચાલો સમજીએ કે આ વિશાળ અન્નક્ષેત્ર કેવી રીતે ચાલે છે. મિત્રો, દાન દક્ષિણા. ભક્તોને શ્રદ્ધાળુઓ રોકડ દાન ઉપરાંત અનાજ, કઠોળ, શાકભાજી, ઘી, તેલ, લાકડા, વાસણો જેવી આવશ્યક વસ્તુઓનું પણ દાન કરે છે. આશ્રમની વેબસાઇટ પર પણ વિવિધ પ્રકારના દાન માટેની સુવિધાઓ ઉપલબ્ધ છે. બેંક ટ્રાન્સફર અને ક્યુઆર કોડ દ્વારા પણ દાન સ્વીકારવામાં આવે છે. આશ્રમનું અન્નક્ષેત્ર ચોવીસ કલાક અને સાત દિવસ કાર્યરત રહે છે. સ્વયંસેવકોનો સહયોગ. મિત્રો, બગદાણાનું અન્નક્ષેત્ર સંપૂર્ણપણે સ્વયંસેવકો દ્વારા સંચાલિત છે. રસોઈ બનાવવા, ભોજન પીરસવા, સફાઈ કરવા અને અન્ય તમામ વ્યવસ્થા સંભાળવા માટે દેશભરમાંથી હજારો સ્વયંસેવકો આવે છે.
ગુરુ પૂર્ણિમા જેવા મોટા પ્રસંગોએ બસોથી ત્રણસો પચાસ જેટલા ગામોના પ્રતિનિધિઓ અને પચાસ હજારથી વધુ સ્વયંસેવકો આ સેવામાં જોડાય છે. તેઓ કોઈ વેતન લેતા નથી, પરંતુ સેવાભાવથી કાર્ય કરે છે. વ્યવસ્થા અને આયોજન. મિત્રો, ગુરુ પૂર્ણિમા જેવા મોટા ઉત્સવ માટે આશ્રમ દ્વારા અગાઉથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. સ્વયંસેવકોની બેઠકો યોજાય છે, જેમાં કામની વહેંચણી કરવામાં આવે છે અને માર્ગદર્શન આપવામાં આવે છે. લાખો લોકો માટે લાડુ, ગાંઠિયા, શાક, રોટલી, દાળ ભાત જેવા પ્રસાદની મોટી માત્રામાં તૈયારીઓ કરવામાં આવે છે.